અમદાવાદના સુભાષબ્રિજ આરટીઓ પાસે આવેલ કેશવનગર વિસ્તારમાં અનેક ઝૂંપડપટ્ટીઓ આવેલી છે, જેને લઈને અમદાવાદ કોર્પોરેશન અને પોલીસ દ્વારા સાથે મળીને કેશવનગર વિસ્તારમાં ડિમોલેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
અમદાવાદના સુભાષબ્રિજ આરટીઓ પાસે આવેલ કેશવનગર વિસ્તારમાં અનેક ઝૂંપડપટ્ટીઓ આવેલી છે, જેને લઈને અમદાવાદ કોર્પોરેશન અને પોલીસ દ્વારા સાથે મળીને કેશવનગર વિસ્તારમાં ડિમોલેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે કોર્પોરેશન દ્વારા ઝૂંપડપટ્ટીના દબાણો દૂર કરતા સમયે ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો તેમજ પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ઝૂંપડીમાં રહેતા લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. આ ઘર્ષણમાં એક મહિલા ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ઝૂંપડપટ્ટીઓના દબાણ દૂર કરવાની કામગીરીના વિરોધમાં લોકો દ્વારા વિરોધ કરાતા ઘર્ષણ સર્જાયું હતું. ત્યારે હાલ પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.